પાપડ મસાલો.
મમ્મી આઈસ્ક્રીમ ખાવા જાય પપ્પા.
હાલો તે હું તને હાલો, પાંચસો રૂપિયા જો ખાઈ લાવજો. સાતસો રૂપિયા.
હા, બધા માટે લાવજો.
બધા ને હું તો ત્યાં ખાઈને જાય.
આઈસ્ક્રીમ ખાવા જાય પપ્પા.
સારું, ખાઈ લાવજો. બસ.
હું તો હે ત્યાં બેસી સાતસો સાતસો બહાર રૂપિયા વાળો બરફ લઈને પેલા હું ખાઈ દઈશ અને પછી ઘરે ઓગળી જાય, બારેક વાગે ઘરે આવીશ.
સાતસો રૂપિયા ને એમને મસાલો શું આમ તારી સમજી લેજો, મને શું વાંધો કે તમને?
સારું.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. સવાર સવાર ઉઠ્યા હવે. ચા બનાવી ગયા. ટિફિન બનાવે, શાક બનાવે, ગવાનું બને, ગવાનું નહીં.
હા, ગવાનું છે.
રોટલી બને. કોણ? Good morning.
Good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. ફટાફટનું ટિફિન બનાવવું પડે.
હા, તો મોડું થઈ જાય નહીં.
ગરમી બહુ લાગે પણ શું.
સાચી વાત છે. અરે બનાવી દે,
હમ.
બનાય બનાવી દે.
હવ.
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય કુલદેવમાં રામ મળી રામ, જય બાપુ ખામેલી. તો મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજ થોડાક જલ્દી ઉઠી જાય, કારણ કે છ વાગે ઉઠી ગયા, કારણ કે જવાનું હતું બહાર, કારણ કે મારા મામાનો મોટો છોકરો ઓફ થઈ ગયો હતો બેસણા અમારા, તો ત્યાં જવાનું હમણાં બેસણામાં તો જઈશું, કારણ કે જઈને પાછું આવીને પછી જવાનું બહુ નોકરી, એટલે અત્યારે થોડાક કારણ કે વાગી જશે પોણા સાત. તો ચલો ગાઈસ, નીકળશું, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી. મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ.
લડાવા નહીં જવું?
ચલો.
આ ટાઈમ થઈ ગયો, પગ પડે મોડ થાય.
અડ ત્યાં જવાનું ગામડે.
હમ ચલ ગાઈસ, એને હજુ છે ને આના ફોન પકડતા જ નહીં આવડતું ખરેખર. અને ફોન ઊંધો પકડે આમ, આના ફોન એટલે વિડીયો આડો થઈ જાય. આટલું આટલું શીખવાડે છતાં શીખતા નહીં લોકો. આ બોલો, શું સાચી વાત?
સાચી વાત. શીખી શીખી વાર લાગશે.
એ શું વાર લાગે લે, વાત કરે આમ ખાલી ફોન જ આમ પકડવો હોય ને.
તો ચલો ભાઈ, અમે ઘરેથી હવે નીકળી ગયા ને હવે જશું આપણે બેનને ત્યાં વિજલપુર ને વિજલપુરથી પછી સીધા જશું આપણે દસાણા ગામ, કારણ કે ત્યાં બેસણું છે અમારા મામાનો છોકરો, એટલે અમારા મોટા ભાઈ થાય, એ ઓફ થઈ ગયા, એનો દુઃખદ ઘટના છે.
હમ છોકરા.
તો ચલો ગાઈસ, જશું આપણે ત્યાં અને પછી રિટર્નમાં પાછા, કારણ કે આજ પાછું શું નોકરી જવાનું છે એટલા માટે પાછું પાછું જઈ આવવાનું છે જલ્દી.
હા
તો ચલો ગાઈસ, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. વસ્ત્રાપુર ફાટકે પહોંચી ગયા છે. હવે બેન આવે એની રાહ જોઈએ, બેન આવે એટલે ફટાફટ નીકળશું. ચા પાણી કરે ને બરાબર?
હા, ચા પાણી કરી લીધા.
કેટલી રોટલી ખાઈ લીધી તારી? હાજુ બોલ, એક કે બે?
એક મોટી બે રોટલી ખાઈ, એક રોટલી કરવાની.
બે રોટલી ને એક રોટલી કરવાની.
હા, પડવારી
એટલે એમ એમ લાગે કે એમ લાગે કે એક જ ખાધી હે ને.
ડબલ પડવારી બનાવીને ખાવા.
સારું સારું, ચલો.
તમે
આપણે નહીં ખાતા, હમણાં હવામાં ખાવાનું ના ભાવે.
રોટલી નાખો તો મને ચેન જ નહીં.
ચલો ગાઈસ, ફાટક બનશે તો આપણે બરાબર નીકળશું. અત્યારે Viramgam બસ સ્ટેન્ડે, કારણ કે એક મરચું લેવાનું એટલા માટે ઊભા રાહ જોઈ. જો પહેલાં બધા ભાઈઓ બહુ વેચતા, કારણ કે આ બધી બસ સ્ટેન્ડે ખાટી મીઠી ગોળી સિંગમાં Viramgam બસ સ્ટેન્ડ.
હમ
બસ ગામડે ગયા હતા આપણે, હાલ અત્યારે આવી ગયા ઘરે. બહુ ગરમી ભાઈ. ચલો મસ્ત ઠંડુ ઠંડુ પાણી પી લઈએ. બહુ ઠંડુ હાલવાની
એ પીવાય એટલે હે ને મજા આવી જાય.
શું આ તો મોઢામાં નહીં જાય એવું ઠંડુ.
લાવ મિક્સ કર દઉં.
ચાલશે ભાઈ. હવે મેં જમી લીધું અને કારણ કે નોકરી જવાનો ટાઈમ બી થઈ ગયો, વાગી જશે પોણા એક. તો ચલ ગાડી ફટાફટ હું નીકળું. શેઠનો બી ફોન આવી ગયો, તો ચલો ગઈ નીકળશે. બીજી વાર નાખ્યું
તો આ બોર્ડ નતો લાગતો
કે તાપ તમને લાગે,
એ નહીં લેતો, મેં કીધું તો નહીં લો.
માર નહીં નાવું.
મને તો તાર બનાવી લો નહીં જતી હોય નહીં લો.
चलो तो हम जा रहे अभी नौकरी पे।
જવું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ મળીના.
जय श्री कृष्ण, जय माता जी, રામ રામ. આપણે સરખેજ જવા માટે નીકળી ગયા, કારણ કે જો રસ્તા એટલી ગરમી ને આજ ભાઈ, ખરેખર જોરદાર ગરમી છે.
ત્યાં તો ખાવા સરખેજથી આપણે રિટર્ન થઈ ગયા ને હવે સીધા જશું ઘરે, કારણ કે વાગી જશે છ ને ચાલીસ થઈ ગઈ. તો ચલો જશું ગાઈસ હવે ઘરે. અને આખો દિવસ તાપ તો એટલો ભાઈ જોરદાર છે, ઘરે ઘરે રહેવાય નહીં હો. ગરમી હાલના જોજો તમે બહુ પડશે, કેટલી ગરમી એટલું પાંચમા મહિનામાં વાવાઝોડું વરસાદ બી બહુ જોરદાર છે આજે. એટલે હાલનાનું ભાઈ બહુ ખતરનાક છે આ બે હજાર પચીસમું વર્ષ. આપણે નોકરીથી અત્યારે હવે ઘરે આવી ગયા. જોઈએ છીએ આપણે મેચ, ઇન્ડિયાના સનરાઈઝ હૈદરાબાદની મેચ ચાલે અને સુમિત અવની સુમિત એની મમ્મી અને કોમલ ગયા છે દવાખાને, એ હમણાં આવશે જ હવે. ગોપાલનું મસ્ત ઠંડુ ઠંડુ પાણી પીવડાવ્યું. લડ્ડુ ગોપાલ બી અમારા મેચ જોવા જુઓ, કારણ કે આપણે જોઈએ તો એમને બતાવવી પડે ભાઈ, એટલે એ બી ભગવાન બી મેચ જોવે હે.
આજે મારે રજવાડી ખીચડી અમની મસ્ત બનાવી છે, કઈ ને તમો તમો ને બધું શાકભાજી નાખી હો.
તમતમજી તીખી
અને લાલ ચટણી તો હોય જ અમારે કાયદેસર રોજ હોય નહીં ખબર જેને ખાવી હોય જો ફરસાણ, રોટલી, ડુંગળી, છાશ
પાણી પીવું તો ઠંડુ.
અને પાણી ઠંડુ. ચલો ખાઈ બધા જમવા.
તો ગાઈસ, તમારે જમવું હોય તો આવી જાઓ અમારા ઘરે.
ફૂલ ફેમિલી જમવા સાથે બેસીએ છે.
સુમિત, બહુ પાણી ના પીસ.
ચલો ગાઈસ, પહેલાં તમે ખાઈ લો પછી અમે ટેસ્ટ કરીએ.
પાણી પીવા ખાધા પેલા.
આજે મોડું થઈ ગયું ખાવા.
લાવો ભાઈ જો
કરી રહ્યા હે પાકીટમાં બે જણા, મમ્મી ને પપ્પા.
એટલે પૈસા આલો એમને મસાલો લેવા,
હે?
હું આઈસ્ક્રીમ ખાવા જાઉં.
સાકર મસાલો
મમ્મી આઈસ્ક્રીમ ખાવા જાય પપ્પા.
હાલો જાવ તે મસાલા કરે. હાલો પાંચસો રૂપિયા જો ખાઈ લાવજો, સાતસો રૂપિયા
હા, બધા માટે લાવજો.
બધા ને હું તો ત્યાં ખાઈને જાય.
આઈસ્ક્રીમ ખાવા જાય પપ્પા.
સારું ખાઈ લાવજો બસ.
હું તો હે ત્યાં બેસીને પાછો પાછો બહાર રૂપિયા વાળો બરફ લઈને પેલો ખાઈ દઈશ અને પછી ઘરે ઓગળી જાય, બારેક વાગે ઘરે આવીશ.
પાંચસો રૂપિયા લે એમને મસાલો તો આમ તારી હું રજો મને શું વાંધો કે નહીં,
સારું.
હો, ગાડી ચાલી જાય, ગાડી ગાડી
હું રજો મને શું વાંધો નહીં.
હમ અને મમ્મી કચરો વાળતી જાય અહીંયા અને પપ્પા જોડે વાત કરતી જાય.
ફોન ફોન લીધો નહીં.
અને અહીંયા ભાઈ જોવે છે ટીવી, ટીવી જોવે અને ફોને જોવે, શું વાત છે. ને અહીંયા અમારી કોમલ ભાભી છે, મારી ભાભી નહીં પણ મારી બેસ્ટ ફ્રેન્ડ છે.
વાસણ ધોવે,
અને મારી બેસ્ટી એ વાસણ ધોવે.
વાસણ ધોવે.
આવી ગયા છે અત્યારે બહાર, કારણ કે ઘરે થોડી ગરમી વધારે લાગે છે, તો અત્યારે આવી ગયા છે આપણે બહાર. બહાર થોડી હવા ખાઈએ અને પછી થોડી વાર પછી જશું ઘરે. હવા મસ્ત. શું રોકી, કેમ આવ્યું? અમાય અમાય રોકી આ ક્યાં ગયા? ગલ્લો બંધ બેટાના બિસ્કીટ નાખી દેતો. પાપડી ખાવી? ઓય, પાપડી ખાવી? નહીં ખાવી? ખાઈને આવ્યો? ઓય, શું ખાવાનું? હમ છગનલાલ ક્યાં ગયા? હે, હાલો ઘરે આવું હે? ઓય હમણાં લ્યા આવું હે? હા, ડાકુ જો લાગે હો, વાઘ ગયો હમણાં વહારી ગયો.
અત્યારે હું જમીન ફટાફટ આવી ગયો બહાર, કારણ કે ઘરમાં ગરમી વધારે લાગે છે, કારણ કે અત્યારે એસી ચાલુ કરવી, કારણ કે શું બધું કચરા બધું વાસણના ચાલુ એટલે એના માટે ઠંડી બહાર જઈએ.
બહારની હવા બી જોરદાર હે.
અને ઠંડી હવા બી મસ્ત આવે છે.
ચલો થોડું બેસીને પછી જાશું ઘરે.
કારણ કે આજ તો અમારા હિતેશભાઈનો ગલ્લો બી બંધ છે, કારણ કે બહાર ગયા લાગે.
ફેમિલી ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય કુળદેવમાં રામમળી રામ, જય મા ખુખાર મેલડી. તો મિત્રો આજનો બ્લોગ અહીં પૂરો કરશું, મળશું કાલે નવા બ્લોગમાં. તો મિત્રો અમારો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો જરૂરથી અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ગુડ નાઇટ, જય માતાજી.